નમસ્કાર. મુન્દ્રામાં ધોળા દિવસે સોની વેપારીને લૂંટવાનો પ્રયાસ અને પછી ફાયરિંગ. મુન્દ્રામાં બારોઈ રોડ પર આવેલ રુદ્રાક્ષ જ્વેલર્સ દુકાનમાં અજાણ્યા ચાર ઇસમો હથિયાર સાથે જ્વેલર્સની દુકાનને લૂંટવા આવ્યા હતા. સૌપ્રથમ દુકાને લૂંટી નાસી જવાના પ્રયાસ દરમિયાન દુકાનદારે હિંમત બતાવી અને એક વ્યક્તિને પકડવાનો પ્રયાસ કર્યો હતો અને સાથે સ્થાનિક અન્ય વેપારી, જેમાં બાજુના મેડિકલ સ્ટોર અને સ્ટેશનરી ચાલકની સતર્કતાથી પકડી પાડેલ, જે બાદ અન્ય ઇસમોમાંથી એકે ફાયરિંગ કર્યું હતું, જે બાદ આજુબાજુ સૌ લોકો દોડી આવ્યા હતા, જેના ડરથી અન્ય ઇસમો ભાગી ગયા હતા, જ્યારે એક વ્યક્તિને લોકો દ્વારા પકડી પાડેલ હતો. સ્થળ ઉપરથી રિવોલ્વરની એક મેગેઝિન લોડેડ મળી હતી, તેમજ જે ફાયરિંગ થયું એનો ઉપયોગ થયેલો કારતૂસ મળ્યું હતું. પોતાની દુકાનને લૂંટતા બચાવવા સોની વેપારીએ હિંમત દાખવી અને એકને પોતાના જીવના જોખમે પકડી પાડેલ હતો. ત્યારબાદ તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી. અહેવાલ કુલદીપસિંહ જાડેજા, બ્યુરો ચીફ, MrGujaratNews, SatyaniSatheSpashtVaat.
Police શું ભાઈ?